રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને જેનો રોષ રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં જોવા મળ્યો હતો. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો અનેક આંદોલનો પણ કરવામાં આવ્યા હતા. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની પણ માંગ કરવામાં આવી હતી. સાથે સાથે વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલા સાથે સમાધાનની પણ ક્યાંક ને ક્યાંક વાતો સામે આવી હતી. સાથે જે રીતે જોવા જઈએ તો દિવસે ને દિવસે પરસોત્તમ રૂપાલા પર વિવાદનો વંટોળ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજ્યભરમાં જે રીતે પરસોત્તમ રૂપાલા છે, જે ઉમેદવાર પર રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેનો પડઘા પાદરા સુધી પહોંચ્યા છે. ત્યારે પાદરા તાલુકાના ડબકા તેમજ જાસપુર ગામે છે તે પરસોત્તમ રૂપાલાને બાયકોટ કરવાના છે તે બેનરો લગાવવામાં આવ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા ગામમાં ભવ્ય રેલી પણ યોજવામાં આવી હતી અને ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે વાત કરવામાં આવે તો તેઓ દ્વારા છે તે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી કે પુરુષોત્તમ રૂપાલાની છે તે ટિકિટ રદ નહીં કરવામાં આવે તો જાસપુર ગામે ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે તેમ ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજે પાદરા તાલુકાના જાસપુર ગામમાં વસ્તીની દ્રષ્ટિએ બીજા નંબરનું ગામ એટલે જાસપુર, એમાં ક્ષત્રિય સમાજની ઘણી એવી બહુમતી છે. તો આજે અમારા સમાજને જે રૂપાલા સાહેબ થકી જે અભદ્ર શબ્દો થકી અપમાન કરવામાં આવ્યું છે, એને લઈને આજે અમારા જાસપુરના યુવાઓ યુવાનો વડીલો અને ગામના દરેક ગામડાને મનદુખ થયું છે. એને લઈને આજે અમને જો અમારો ક્ષત્રિય સમાજ કોઈ પણ સમાજના વિશે કંઈક અવરું બોલતો નથી, તો રૂપાલા સાહેબને અમારા સમાજ વિશે આવું બોલવાની જરૂર શી પડી? આજે કોઈ એક સમાજને સારું લગાડવા માટે તેઓએ અમારા ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું, તે આજે નહીં કાલે ચલવી લેવામાં નહીં આવે. અને અમે પાદરા તાલુકાના જાસપુર ગામના મોટા દિગ્ગજ નેતાઓ જે બીજેપીમાં છે તેમને પણ અમે કહીએ છીએ કે મોર એના પીછોથી સારો લાગે છે. જો પીછો એટલે કે તમારો સમાજ, જો તમારો પીછો તમારી જોડે નહીં હોય તો મોરની કોઈ વેલ્યુ રહે નહીં. એટલે આજે નહીં કાલે અમે જરૂર પડશે તો તમારો પણ વિરોધ કરીશું. અને ગામમાં ખરેખર જો જ્યારે સમાજની વાત આવતી હોય તો તમે અમારા વડીલ છો, તો અમારે તમારા તમારું સલાહ સૂચન લેવું પડે અને તમારે અમારી જોડે પીઠ પર પડીને રહેવું પડે કે આજે સમાજની વાત છે, અમે તમારી જોડે છે, ચાલો કમ પક્ષ માને ના કયો એવો રૂપાલા સાહેબ તમારા માટે તમારી પાર્ટી માટે કેપેબલ ને સક્ષમ છે કે તમે એના માટે ટિકિટ ના છોડી. આજે ક્ષત્રિય સમાજ પાસે તમે ક્ષત્રિય સમાજે માગ્યું છે શું? ખાલી એક ટિકિટ રદ કરવાની. આજે તમે એક પટેલ સમાજમાં તમે ફરી કોઈ ટિકિટ આપી આપો તો પણ ક્ષત્રિય સમાજે કોઈ દાડે તમને એવું કહ્યું જ નથી કે ટિકિટ અમારા ક્ષત્રિય સમાજને આલો. ખાલી અમારી તો એક જ માંગ છે કે જે વ્યક્તિ રૂપાલા બોલ્યા છે એનો અમને વિરોધ છે ને એને લઈને અમે જરૂર પડશે તો જાસપુર ગામમાં મત મતનો બહિષ્કાર પણ કરીશું.